તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ, તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે પહેલાં ગણેશ ગોંડલનો વારો, પછી એમ કહેવાય છે કે રાજુ સોલંકીનો વારો, પછી તમે ખબર જ હશે કે સંજય સોલંકી પણ, એમ કહેવાય છે કે બધા જ લોકો જૂનાગઢની અંદર ગિરફ્તાર કરવામાં આવ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલે જે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ રાજુ સોલંકીના વીડિયો વાયરલ થયા હતા કે હજી લગી મારો ન્યાય મળ્યો નથી દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે અત્યારે રાજુ સોલંકી એમ કહેવાય છે કે જૂનાગઢની પોલીસે ગિરફ્તાર કરી લેવામાં આવ્યા છે ઘૂસી ટોકના કારણે દોસ્તો. પાંચ લોકોને ગિરફ્તાર કરવામાં આવ્યા છે દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકીના એવા દાવાઓ છે કે જયરાજસિંહ જાડેજાએ મને ફસાવીને જેલમાં નાખ્યો છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે રાજુ સોલંકી તેર ઓગસ્ટના દિવસે ગાંધીનગર ખાતે જવાના હતા ન્યાય માટે. અને હાલ સોશિયલ મીડિયા પર રાજુ સોલંકીના ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે કે જયરાજસિંહ જાડેજાએ મને ફસાવીને જેલમાં નાખ્યો છે દોસ્તો. અને હજી લગી રાજુ સોલંકીનું એવું કહેવું છે કે હજી લગી મારો ન્યાય મળ્યો નથી અને જે મારા દીકરાને નંગ કરીને માર મારવામાં આવ્યો હતો અને જે શૂટિંગ ઉતારવામાં આવ્યું હતું, જે મોબાઈલ પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યો અને જે હથિયારો પણ બતાવવામાં આવ્યા હતા, હથિયારો પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા દોસ્તો. તો હાલ રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે. એમાં રાજુ સોલંકી અને સંજય સોલંકી અને ત્રણ લોકો એમ કહેવાય છે કે પાંચ જણાની ઘૂસી ટોકના લીધે ગિરફ્તાર કરવામાં આવ્યા છે અને જૂનાગઢની પોલીસે પકડી લેવામાં આવ્યા છે દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર. ફરી વાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.